આદરાના શ્રી મંદિરે શ્રીમદ્ ભગવત જ્ઞાન યજ્ઞ સપ્તાહની પૂર્ણાહુતિ યોજાઈ જેમાં કથામાં સહયોગ કરનાર દાતાઓનું સન્માન કરાયું સાથે જ હનુમાનજીના જન્મોત્સવ નિમિત્તે વિરાટ કેક કાપીને ઉજવણી કરવામાં આવી હતી પાદરાના પાતાળિયા હનુમાન મંદિર ખાતે રામનવમીના પાવન પર્વથી શ્રીમદ્ ભગવત યજ્ઞ સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું હતું શ્રીમદ ભગવત યજ્ઞ સપ્તાહનું રસપાન પરમ પૂજ્ય શ્રી રંગ અવધૂત મહારાજના ઉપાસક એવા પરમ પૂજ્ય શ્રી રાકેશભાઈ જોશી દ્વારા કરવામાં આવ્યું હતું હનુમાન જયંતિના પાવન પર્વ કથાની પૂર્ણાહુતિ યોજાઈ હતી આ પ્રસંગે કથાના આયોજકો અને કથામાં સહયોગ આપનાર તમામ દાતાઓ નું મહારાજશ્રી દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું આ પ્રસંગેલા તથા સામાજિક કાર્યકરો તેમજ પાદરા નગરપાલિકાના સદસ્યો સહિત અગ્રણીઓનું સન્માન કરવામાં આવ્યું હતું મહારાજશ્રી નો સૌએ આભાર માન્યો

જ ઉત્સાહ અમંગ અને પ્રેમથી થી ભક્તિ ભાવ કરવામાં આવ્યું છે અને આજે યોગાન યોગ રામનવમી એ કથા પ્રારંભ અને આજે હનુમાનજી દિવસે એ કથાનો વિરામ શ્રીમદ ભાગવતનો અને એની અંદર લગભગ નિત્ય આ ગ્રામજનો અને ગામથી બહારના પણ અનેક અનેક ભક્તો રોજ રોજ વધાર્યા અને મોટી સંખ્યાની અંદર મંડપમાં ઉભરાયો એનો મને આનંદ છે સાથે લાઈવ ટેલિકાસ્ટ પણ થતું હતું ધર્મેશભાઈ પટેલના સથવારે મીડિયા ચેનલ દ્વારા અને એની અંદર મને જાણવા મળ્યું કે લગભગ સિત્તેર થી એસી હજાર ભક્તો લાવ્યું એ શ્રવણ કથા કરી રહ્યા હતા અમારી મારી પ્રસન્નતા છે અને સાથે આજે એના સમાપનની અંદર જેણે જેણે દાતાઓએ કોઈ ને કોઈ રીતે તન ધનથી જે યોગદાન આપ્યું છે એ સર્વને આ હનુમાનજી મહારાજના પરિવાર દ્વારા ખૂબ જ સુંદર રીતે એમનું સન્માન કર્યું છે તો મારી પ્રસન્નતા છે કે આ રીતે જેણે જેણે આપણને આવા કાર્યને વેગ આપ્યો છે એને યાદ કરવા જ ઘટે અને આ પરિવાર દ્વારા નાની નાની વ્યક્તિઓને પણ બોલાવીને જે સન્માન કર્યું છે એને મારા સાધુવાદ છે આપ સૌને મારી પ્રસન્નતા છે અને આવતીકાલે સુંદર રીતે એ ભંડારાનું પણ આયોજન છે અને લગભગ સાતથી આઠ હજાર ભક્તો એનો લાભ લે છે આપણે સર્વ એનો લાભ લઈએ અને આવા સત્સંગની અંદર અવિરત આપણે જોડાયેલા રહીએ શ્રીમદ રાકેશભાઈ દ્વારા હસ્તે કાપવામાં આવે છે અને પ્રસાદ લેવા માટે વિનંતી અમારા ઉડા કોર્નર પરિવાર વેપારી પરિવાર તરફથી કરવામાં આવે છે